મોટા જામપુરની બનાસ નદીના પટમાંથી રેતી ભરેલા ડમ્પર ચાલકે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જ્યો. ડમ્પર ચાલક નશાની હાલતમાં હોવાની ચર્ચા થઈ રહી છે. બે બાઇકના કચ્ચર ગાંઠ નીકળી ગયા છે. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો અને ટ્રક સહિત ડમ્પર ચાલકો બેફામ બની ગયા છે. સરકારી તિજોરી અને રાહદારીઓ સહિત નાના વાહન ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. એક ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બે બાઇક અને દુકાનને અડફેટે લેતા ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ખારિયા જામપુર ચોકડી પર ડમ્પર પલટી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. એક બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાટણ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Story report by Cheharsinh Vaghela, Kankrej. જ્યાં સાથે આગળ વાત કરવામાં આવે તો તાણા ગામે પાણીના ટાંકામાંથી તરતી હાલતમાં મૃતદેહ મળી આવતા ભારે ચકચાર થઈ. ગામના પીવાના પાણીના ટાંકામાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી આવ્યા. ટાંકામાં પડેલા મૃતદેહ ગ્રામ પંચાયતના બોર ઓપરેટર તરીકે ફરજ બજાવતા વદનજી ઠાકોર હોવાનું સામે આવ્યું છે. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી બોર ઓપરેટરનું ટાંકામાં મોત કેવી રીતે થયું તે દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Cheharsinh Vaghela, Kankrej. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ધનસુરાના સિક્કા ગ્રામ પંચાયતમાં મહિલાઓનો હલ્લાબોલ જોવા મળ્યો. મહિલાઓ મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત ખાતે વિરોધ કર્યો છે. મહિલાઓએ ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે. શું છે સમગ્ર વિરોધમાં માંગ, તે આવો જોઈએ મહિલાના શબ્દોમાં. Story report by Rakesh Jhala, Aravalli.
હું સિક્કા ગ્રામ પંચાયત તરફથી મહિલા નારી શક્તિ સર્વને લઈ અમે પ્રોગ્રામ આજે કરેલો કે ગ્રામ પંચાયત વિરોધમાં, અને ત્યાં અમારી ફરિયાદ ના સાંભળી તો અમે મામલતદાર કચેરી સુધી અમારે આવવું પડ્યું. ત્યાં ટેલિફોનિક વાત કરી તો કોઈ અમને રિસ્પોન્સ ના આપ્યો. ત્યારે અમારે સિક્કા નારી શક્તિને અને અમારા દરેક ગ્રામજનોનો, પુરુષોનો પણ અમને સપોર્ટ રહ્યો, દરેક મેમ્બરોનો સપોર્ટ રહ્યો. બાલ બચ્ચાઓ પણ આજે આ કાર્યક્રમમાં આવ્યા છે કે દસ દસ દિવસથી સિક્કા ગામમાં પાણી નથી આવ્યું અને આ પ્રશ્ન સતત બે વર્ષથી ચાલી રહ્યો છે. ગટરની અવ્યવસ્થા, પાણીની અવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટો ખાલી લેબલ પૂરતી સ્ટ્રીટ લાઇટો આ લોકોએ લગાવી છે. સ્ટ્રીટ લાઇટો ચાર મહિનાથી અમારી કોઈ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. અત્યારે નવા નવા રોગચાળા ફાટી નીકળ્યા છે. ચાંદીપુરમ હમણે આવ્યો, બે વર્ષ પહેલા કોરોના હતો, વચ્ચે ને વચ્ચે નવા નવા રોગચાળા આયા રાખે છે. બાલ બચ્ચાઓનું શું? આવા રોગચાળા ફાટી નીકળે તો વૃદ્ધોનું શું? આ લોકો ક્યાં જાય? પાણી વગર તો જીવન જ નથી. એક ટાઈમે ખોરાક વગર વ્યક્તિ રહી શકે છે, પાણી વગર ક્યાં વ્યક્તિ રહેવાની? પાણી નથી તો જીવન નથી.
લોકો કે સેવ પાણી, પણ પાણી હોય તો અમે સેવ કરીએ ને. આજ અમારે ગામથી લઈ તાલુકા સુધી આંદોલન કરવું પડ્યું, એ અમારી મજબૂરી રહેલી કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો અમે દરેક કચેરીઓમાં કરી છે. સીએમ સુધી મેં પત્ર લખેલો છે, જે હું પુરવાર કરી શકું છું, જેની મારી પાસે નોંધ પણ છે. તો એ અમારું કોઈ નિવારણ એક વર્ષમાં ના થયું ત્યારે આક્રોશ ભર્યું અને ભયંકર તકલીફ અને સમસ્યા ના વેઠાઈ ત્યારે અમે આ નારી શક્તિ, સિક્કા ગ્રામજન અને અમારા પુરુષ ભાઈઓ, વડીલો, બાળકો બધાને સાથે મળી અને આંદોલન કરવું પડ્યું. અને અમારો એક હેતુ છે કે કા અમારા આંદોલનનું નિવારણ એ વિધિન એક વીકમાં કરે, નહીં તો અમારી સિક્કા ગ્રામ પંચાયતની બોડી સસ્પેન્ડ કરે. આ અમારું સિક્કા ગ્રામ પંચાયત, સિક્કા ગ્રામ પંચાયત, સિક્કા સરપંચ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.